હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ ચોર્યાસી વિશે જાણકારી મેળવીશું. આની પહેલા જનરલ નોલેજનાં પાંચ પ્રશ્નો ભાગ એક થી ત્યાસીના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, ભાગ ચોર્યાસીના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન એક, સરકારિયા પંચ કઈ બાબત સાથે સંકળાયેલું છે? વિકલ્પ એ નાણાં પંચ સાથે, વિકલ્પ બી ભ્રષ્ટાચાર સાથે, વિકલ્પ સી કેન્દ્ર અને રાજ્યોના સંબંધો સાથે કે વિકલ્પ ડી જિલ્લાઓના આંતરિક સંબંધો સાથે. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી કેન્દ્ર અને રાજ્યોના સંબંધો સાથે. પ્રશ્ન બે, સુભાષચંદ્ર બોઝને દેશ નાયકની ઉપાધિ કોણે આપી હતી? વિકલ્પ એ રવિન્દ્રનાથ ટાગોર, વિકલ્પ બી મહાત્મા ગાંધી, વિકલ્પ સી અરવિંદ ઘોષ કે વિકલ્પ ડી બાળ ગંગાધર ટિળક. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ રવિન્દ્રનાથ ટાગોર. પ્રશ્ન ત્રણ, રાજ્યની વિધાનસભામાં મહત્તમ પાંચસો અને ન્યૂનતમ કેટલી બેઠકો હોય છે? વિકલ્પ એ પચીસ, વિકલ્પ બી બેતાલીસ, વિકલ્પ સી સાહીઠ કે વિકલ્પ ડી ચુમ્મોતેર. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી સાહીઠ. પ્રશ્ન ચાર, ભારત દેશની પ્રથમ પંચવર્ષીય યોજના કયા મોડેલ પર આધારિત હતી? વિકલ્પ એ પીસી મહાલનોબિસ, વિકલ્પ બી એડમ સ્મિથ, વિકલ્પ સી માર્શલ કે વિકલ્પ ડી હેરોડ ડોમર. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી હેરોડ ડોમર.
પ્રશ્ન પાંચ, નીચેનામાંથી કયું જોડકું બંધ બેસતું નથી? વિકલ્પ એ અંબાલાલ સારાભાઈ ઉદ્યોગપતિ, વિકલ્પ બી જયશંકર સુંદરી નાટ્યકાર, વિકલ્પ સી મહાદેવભાઈ દેસાઈ સમાજસેવક કે વિકલ્પ ડી નાનાભાઈ ભટ્ટ હાસ્યકાર. આ પ્રશ્નનો જે સાચો જવાબ છે તે છે વિકલ્પ ડી નાનાભાઈ ભટ્ટ હાસ્યકાર. વિદ્યાર્થી મિત્રો, આ નાનાભાઈ ભટ્ટ એ હાસ્યકાર જે જોડકું છે એ બંધ બેસતું નથી, કારણ કે નાનાભાઈ ભટ્ટ એ હાસ્યકાર નહીં પરંતુ શિક્ષણ સાથે સંકળાયેલા હતા, માટે આ વિકલ્પ જે ડી છે એ જોડકું બંધ બેસતું નથી. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ ચોર્યાસીના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને મદદરૂપ થશે એવી મને આશા છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ ત્યાસીના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, ત્યાંથી તમે ભાગ ત્યાસીના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.